21 તારીખ વિશ્વ માતૃભાષા દિવસ છે. આપણા ગુજરાતની ઘણી સાહિત્ય સંસ્થાઓ આજના દિવસને મનાવી રહ્યો છે, ત્યારે આપણે પણ આપણી માતૃભાષાનું ગૌરવ કરીએ. કચ્છની પોતાની માતૃભાષા, યદ્યપિ લિપિ ગુજરાતી જ રાખવી પડે છે, પરંતુ એનો જે નાદ છે, એનો જે રણકો છે, એની જે પ્રસ્તુતિ છે, એ એક આગવી કચ્છની વિદ્યા છે. એમ દેશની તમામ ભાષાઓ, વિશ્વની તમામ ભાષાઓ, એનો આજે દિવસ છે, ત્યારે આપણી માતૃભાષાને આપણે ખૂબ એનું જતન કરીએ, એને જાળવીએ. મને મારા નીતિનભાઈએ થોડાક ગુજરાતી કવિઓના